તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારા આજનો બ્લોગનો. તો છોકરો જમ્બો પાડે છે જે અમે જઈએ છીએ. જમ્બો આવ્યો છે પણ તો પાક્યો નહીં મેનો, તો થોડો થોડો આવે છે. શું કરો જાદુ? ભોય પડે એટલે ઉતર. આ છોકરો જમ્બો પર ચડી ગયો છે ગાઈસ, થોડો થોડો આવ્યો છે. અને મત બે છે ચડ્યો છે ભાઈ, મત છે નહીં. મારી ભણાને બોલે છે, ભણો આમ ભય આવતો રહ્યો છે. એટલા જલ્દી ઉતરેલો ને વાઘ જાદુ શું કરો તે?
કાટા ખાવ, કાટા ખાવ.
આ કાતરાના જમ્બો કહેવાય મને. થોડો થોડો આવ્યો છે. તો ગાઈસ, અમે અમે નીકળીએ છીએ ભોલ્યા ઘેર તરફ. આજ તો ઘેર તો કોઈ કોમ નહીં, એટલે ઘેર તો પગ જ ના ટકાવ મારે. જેમ ભોલ્યા ઘેર જઈએ છીએ, ઘેર કોઈ હોય નહીં તો હવે બહાર ઊંઘે, આરામ કરીએ થોડી વાર. જોઈએ કોણ છે કોણ નહીં. જો ગાઈસ, છોકરો પાણી ભરે છે ઘરનો. આ ફચ્ચા તું કરે છે રે. જો ભોલ્યો ને એમ ટીવી જોવું, અંશુમાન જે ટીવી જોવું છે ગાઈસ. જો અત્યારે ટીવી ચાલુ છે.
આ તો રસ કાઢીને ખાધો જાતે. ભૂખ લાગી જશે.
ગાઈસ, અમારો એક નવો પ્લાન થઈ ગયો છે. જો હર્ષિતમાં તમને પેલા બ્લોકમાં કળાઈ બતાવી છે, નાવા જવાનું છે. તો હું હાલ બોલ્યો બે ઉપરા છે, સાવનીઓ ઘેરથી આવતા જ હવે બોલાયા છે. તે હું કોઈ જોઈએ કે અમારા ઘેર આવો વિચારીએ. તેમ હર્ષિતના પાછા નાવા જઈએ ને અમે તો મજા આવી જવાની સાથે. તો ગાઈસ, સાવન તો ઘેર નહીં છે, અમે હું બોલો બે નાવા ઉપડ્યા છીએ.
લે પોણી નાખવા પડી જાય.
તો જોઈએ એ જઈને સમ થકું છે, પછી નાહીએ થોડી વાર, પછી વિડીયો વિડીયો ઉતારીએ. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ રાપીના મંદિર આગળ. વચ્ચે ડાયરેક્ટ કોઈ ભોખરી ચડાય છે તે વચ્ચે જતા રહીએ. ચો ફરવાની જો દર્શન બર્શન કરીને નીકળીએ આપણે.
બોલો લે હાથમાં.
ચપ્પલ વસન ડાયરેક્ટ લઈ લઈએ આપણે.
શું આવું થઈ ગયું માટી માટે? ઉજ્જૈન.
અમારા રામપીરનું મંદિર, આ ભૈરવ દાદા મંદિર છે ગાઈસ. તો જોઈ શકો છો,
ઓલ્ડ મંદિર છે આર્યું.
આ જૂનું મંદિર છે રે, આ નવું કર્યું હાલ. તો ગાઈસ અમે રોપેટ થઈને ડાયરેક્ટ ભોખરી ચડીએ છીએ હર્ષિમાની.
હવે ગયો.
એ ના અંશથી નાહીએ છીએ એવું છે, કળી શકો કે નાહીએ થોડી વાર જોઈએ છીએ એવું છે, પછી ડાયરેક્ટ ચડીએ છીએ અમે તો. તો ગાઈસ અમે અમે ભોખરા પર ચડી જઈએ છીએ, તો જોઈ ગયો તો હવે છે ડાયરેક્ટ આવ્યા અમે તો. કોક દમ પેલા વીર મહારાજના મંદિર જવું ગાઈસ. એ વ્લોગ આવી છે તે જોઈ લેજો, જોતા જ રહેજો. હા જુઓ ગાઈસ, આ ડાયરેક્ટ એટલા નીકળાય.
એટલે પાટો
આ મંદિર બતાવેલું જ છે
પાસા એક
ગાઈસ. અમે આવી જઈએ છીએ હવે મિની સ્વિમિંગ પુલમાં નાવા.
સો અડધા તો જાળો પર
જોયું તો આનો માણસો થોડા છે પેલા બે ત્રણ જણા ધોવું જ છે કહેતા. તો ગાઈસ જુઓ, અમાર મિની સ્વિમિંગ પુલમાં અમે આવી જાય છીએ અને ત્રણ ચાર જણા નાવું જ છે, લોટીને જ છે.
જોઈએ.
હા જુઓ, બે ત્રણ જણા
हमारा દેશી સ્વિમિંગ પૂલ લે લે
મજા છે.
સ્વિમિંગ પુલ તો જોયું કહો
પકડજે હો.
ના પેન્ટ સારું નહીં લાગતું.
જો તો હા,
તાન તું ના તું નાખો ગુંગો.
ઊંચી એકદમ બેકાર લાગ, સડ્ડો પહેરીને આવે ને એવું છે.
અરે જેણું થઈ ગયું, શું કરું કે
ચાલે મજે શર્ટ બોડું પડે.
મારો મિની સ્વિમિંગ પુલ ભરાઈ ગયો હતો તે અમે નાવા પડ્યા છીએ. તો જોયું કહો છો આ બધા અમે નાવા પડ્યા છીએ. તે જોયું કહો છો આ બચ્ચા પાર્ટી ઉભી રહી જોઈ રહી છે અમને. અને થોડી વાર નહીં પછી જઈએ અમે ઘેર. ગાઈસ અમે અમે નહીં રહ્યા છીએ મિની સ્વિમિંગ પુલમાં, લોટીને નહીં રહ્યા છે. આ રોકડો પહેરે છે તો તે જોયું કહો છો લોટી કે હતા થોડા નાહીએ, પણ હજી ઘેર જઈને ખાવું ખાવાનું બાકી છે, ખાવું પડે. ગાઈસ જાદુ ને અમે પાણી ભરવા આવ્યો હતો, તે જોયું કહો છો આ ભાભીને પાણી ભરે છે ને જાદુ આ બેહી રહ્યો છે અમારા પાણ. તો ગાઈસ અમારા ગામમાં હડકાયું કૂતરો આવ્યો છે,
ના હેલા કંકોડામાં આવ્યું.
તો અમે જોવા જઈએ છીએ.
આ વાંદરો આવ્યો ખાલે.
આ વદરો આવ્યો છે. કૂતરો નતો આવ્યો, એ તો બે વાહ વાળો કૂતરો અમા અમે લડણો છે. અમને લાગ્યું કૂતરો આવી ગયો છે, અમને હાલ ખબર મળી છે, અમે પાછા આવતા રહ્યા છીએ. તો ગાઈસ અમે કૂતરું જોવા જાત પણ હડકાયું કૂતરું નતો આવ્યો, તો પાછા ઘેર આવતા રહ્યા છીએ. પણ ટપુ અમે ગીતો વગાડીને ફોન ફેંદે છે, તો જોયું કહો છો ફોન ફેંદને વગાડે છે અને જેલે બોલશે નર્વસ ચાર્જિંગ કરે છે ફોન નો. તો જોયું કહો વધવાનું ચાલુ છે ગાઈસ. અને આ બારી ફૂલો છે અને પાછી હવે ખાય કદા.
તો ગાઈસ, અમે ગીતો સાંભળી રહ્યા છીએ, તમે જોઈ શકો છો વિડીયોમાં.
તો ગાઈસ, મોબાઈલ આવી ગયો આપણા હાથમાં. આપણે આવીએ કારખાને ઘેર. ગાઈસ, કુત્તા ચેક કર सकते हैं आप, કુત્તા ये સાંડ. તો ગાઈસ, હવે આપણે જઈએ ગામમાં. કુત્તા કુત્તા. તો આપણે ગાઈસ જઈએ હવે ઘેર. ઘેર જઈને ડાયરેક્ટ ગામમાં જઈને મળીએ ગાઈસ. તો ગાઈસ, બાઈક આવી ગયું છે આપણા હાથમાં. આપણે નીકળી ગયા છીએ ગામમાં. ગામમાં પપ્પાએ કીધું છે કે ફટાફટ જઈને આવો, યુવન જવું છે બહાર. આપણે ગામમાં માતાજી દર્શન બર્શન કરીને આવીએ ગાઈસ. ગામમાં જઈને આવીએ ડાયરેક્ટ ગામમાં. પહોંચી ગયા ગાઈસ, બોલો પહોંચતા ગાઈસ. તો આપણે નીકળી ગયા ડાયરેક્ટ ગામમાં ગાઈસ. તો ગાઈસ, આપણને વાટમાં મળી ગયા ભાવેશભાઈ. તો આપણે બે જણા, એટલે ગાઈસ અમે બે જણા હોય ઊભા રહ્યા, બાળ ગયા એટલે વાટમાં ઊભા રહ્યા, થોડો વાતો કરીને જઈએ ગાઈસ મંદિર ડાયરેક્ટ. તો ગાઈસ, આપણે આવીએ મંદિર માતાજીને. તો ગાઈસ, આપણા જઈએ મંદિર. તો ગાઈસ, મંદિર સાફ સફાઈ કરીને જઈએ આપણે ગાઈસ ઘેર. તો ગાઈસ, આપણે મંદિર જઈ આવી ગયા પાછા ઘેર. તો ગાઈસ, મંદિર દિવસ સાફ કરીને ગાઈસ હવે ડાયરેક્ટ આયા ઘેર બાઈક લઈને. તો ગાઈસ, આજનો વ્લોગ આટલો સુધી. જય માતાજી.